Khedut માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું Gujrat સરકારે કર્યો દેવા માફીનો નિર્ણય. તો મિત્રો, શું સરકારે નિર્ણય લીધો છે એની સંપૂર્ણ વિગતવાર માહિતી આજના વિડીયોની અંદર જાણીશું. વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું Gujratમાં દેવા માફી કેમ નહીં? તો મહારાષ્ટ્રમાં વાયદો કરી ભાજપ સરકાર ફસાઈ, ખેડૂતોને બરાબર વળગ્યા. તો મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી પગલે ભાજપે ચૂંટણીનો ઢંઢેરો જાહેર કર્યો હતો, જેને લઈ Gujratના ખેડૂતો રોષે ભરાયા. તો ભાજપે મહારાષ્ટ્ર ખેડૂતો દેવા માફી કરવાનું વચન આપ્યું છે. આ જોતા Gujratના ખેડૂતો સવાલ કરી રહ્યા છે કે Gujratમાં ખેડૂતોના ધિરાણ માફ કરવા સરકાર કેમ પાછી પાની કરી છે? તો ભાજપના બેધારી નીતિ લઈને ખેડૂતો નારાજ છે. તો મિત્રો, મહારાષ્ટ્ર ચૂંટણી પગલે ભાજપે ચૂંટણી ઢંઢેરો જારી કર્યો હતો અને વચનો લણ્યા હતા. તો ભાજપે મહારાષ્ટ્ર ખેડૂતો દેવામાફી વચન આપ્યું છે. સાથે સાથે મહિલાઓને 1500 રૂપિયા સન્માન રાશિ મળશે. તો ભાજપે વચનને પગલે Gujratના ખેડૂતો રોષે ભરાયા. આ વખતે ચોમાસા ભારે વરસાદ ખેતી વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. તો ખેડૂતોને મોઢામાંથી કોળિયો છીનવાઈ ગયો. ખેતીના વાત કરીએ તો ખેતી તો દીઠ ખેતરો પણ ધોવાયા છે. આ પરિસ્થિતિ ખેડૂતોની આર્થિક સ્થિતિ એટલે હદે બગડી છે કે ખાતર માટે પણ નાણાં નથી. હજુ મોટાભાગે ખેડૂતો રાહત સહાય પેકેજ લાભ મળી શક્યો નથી. કૃષિ સહાય બાજુ મારાઈ પણ ખેડૂતોને 104 તાલુકા લીલો દુકાળ જારી કરવાની માંગ કરી છે. તો મિત્રો, વધુમાં તમે જાણીશું કે મહારાષ્ટ્રની અંદર સરકાર દ્વારા વાયદા કરવામાં આવે છે કે ખેડૂતોનું દેવું માફ થશે. તો મિત્રો, Gujratમાં પણ આ પ્રકારે ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે ન થવું જોઈએ, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો ખેડૂતોને કહેવું છે કે અન્ય પક્ષો વચન આપે છે તો રેવડીના નામે ભાજપ હોબાળો મચાવી રહી છે. તો છેલ્લા 30 વર્ષમાં Gujratમાં મતદાર ખોબલે ખોબલે ભાજપને મત આપી રહ્યું છે, ત્યારે ભાજપ શાસિત રાજ્યમાં લાડલી યોજના અમલ મૂકવામાં આવી છે, પણ Gujratમાં આ યોજના કેમ અમલ મૂકવામાં આવતો નથી? તો Gujratમાં મહિલાઓને 1500 સન્માન રાશિ સરકાર કેમ પાછી પાની કરે છે? તો મિત્રો, અન્ય રાજ્યોની અંદર ભાજપ જે સરકાર છે સહાય વધુ આપે છે, તો Gujratમાં પણ આ પ્રકારની સહાય યોજના અંતર્ગત મળવી જોઈએ કે ન મળવી જોઈએ, કમેન્ટ કરજો. તો Gujrat અન્ય રાજ્યોની જેમ લોકોને સસ્તા રાંધણ ગેસ આપવામાં આવતું નથી. આમ અન્ય રાજ્યોમાં લાભ આપનાર ભાજપ સરકાર મતદારોની રીતસર અવગણના કરી રહી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. પરિણામે ભાજપે બેદારી નીતિ ખુલ્લી પડી છે અને લોકોને નારાજ થયા છે અને ગોળ બીજા ખોળની નીતિ ભાજપ અપનાવી રહી છે. તો મિત્રો, સરકાર બીજા રાજ્યોની અંદર દેવું માફ કરે છે, તો મિત્રો, Gujratમાં ખેડૂતોનું દેવું માફ નહીં. આ મુદ્દે તમારે શું કહેવું છે કે ખરેખર Gujratની અંદર પણ દેવું માફ થવું જોઈએ કે ન થવું જોઈએ, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.